નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું gujarat government jobsના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજની વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં તમને ગઈકાલની ઇન્ફોર્મેશન આપી દઉં તો હાલ જીપીએસસી તરફથી લગભગ દસથી અગિયાર નવી અપડેટ આવી છે, એકવાર જરૂરથી જોઈ લેજો. ઓનલાઈન અરજી કરવાની અપડેટ આવી ગઈ છે. રાજકોટ નાગરિક સહકારી બેંકની અંદર જુનિયર એક્ઝિક્યુટિવની જરૂર એપ્લાય કરજો. વર્ષની સૌથી મોટી ભરતીની અપડેટ આવી ગઈ છે. Junior clerk સહિત વિવિધ પદો ઉપર લગભગ પચાસ હજારથી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતીની અપડેટ આવી છે. છ હજાર પ્લસ જગ્યાઓ ઉપર રેલવે રિક્રુટમેન્ટ વિભાગની અંદર જગ્યાઓ આવી ગઈ છે. સીસીઈ તરફથી ઓફિશિયલ નહીં પરંતુ અનઓફિશિયલ પાંચ હજાર પ્લસ જગ્યાઓ સીસીઈ એટલે કે જીએસએસબી ગૌણ સેવા તરફથી આવશે. જુનિયર ઇન્સ્પેક્ટરની નવી તારીખ આવી ગઈ છે, જે પરીક્ષાની તારીખની રાહ જોઈ રહ્યા હતા પરીક્ષાની. સેક્શન ઓફિસર અને સુપરવાઇઝરની ભરતી એએમસી તરફથી આજે છેલ્લો દાડો છે, તો અરજી કરી લેવા વિનંતી. આ ઉપરાંત દોસ્તો, પંદર વર્ષ બાદ સરકાર ઝૂકી ગઈ છે, ખેલ સહાયક ભરતીની અપડેટ પણ આવી ગઈ છે.
દોસ્તો, આજની વિડીયોમાં હવે આગળ વધીશું અને ભરતીની જે ડિસ્કશન કરવાના છે એ છે સરકારી બેન્કોની. તો બેન્કોની અંદર ચાલુ નાણાકીય વર્ષની અંદર જ બહુ જ મોટી સંખ્યામાં ભરતી થવાની છે. બેંકની અંદર નોકરી મેળવવા માંગતા ઉમેદવારો માટે સુવર્ણ તક છે. ચાલુ વર્ષની અંદર સરકારી બેન્કો પચાસ હજાર જેટલી ભરતી કરશે, એટલે કે પચાસ હજાર જેટલી વેકેન્સી આવવાની છે. જાહેર ક્ષેત્રની સૌથી મોટી બેંક એસબીઆઈ સ્પેશિયલ ઓફિસરની સહિત વીસ હજાર જગ્યાઓ પર ભરતી કરશે. આ વાત પર થોડો પ્રકાશ નાખીએ અને વધુ આગળ વધીએ, સમજીએ તો વધી રહેલા કામકાજની જરૂરિયાત અને વિસ્તરણને પહોંચી વળવા જાહેર ક્ષેત્રની બેન્કો ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન પચાસ હજાર જેટલી ભરતીઓ કરશે. તે પૈકી એકવીસ હજાર આસપાસ ભરતીઓ ફક્ત ને ફક્ત ઓફિસર કક્ષાની હશે, જ્યારે બાકીની ભરતીઓ વિવિધ સરકારી બેન્કોમાં ક્લર્ક સહિતની જુદી જુદી પોસ્ટ માટે હશે. બાર સરકારી બેન્કો પૈકી સૌથી મોટી બેંક એસબીઆઈ ચાલુ નાણાં વર્ષમાં સ્પેશિયલાઇઝ્ડ ઓફિસર સહિત વીસ હજાર જેટલી ભરતીઓ કરશે, જે પૈકી દેશભરમાં એસબીઆઈની વિવિધ શાખાઓમાં કસ્ટમર એક્સપિરિયન્સ બહેતર બનાવવા માટે પાંચસો પાંચ પ્રોબેશનરી ઓફિસર અને તેર હજાર ચારસો પંચાવન જુનિયર એસોસિએટની ભરતી પણ થઈ ચૂકી છે. માર્ચ બે હજાર પચીસની સ્થિતિએ એસબીઆઈની ટોટલ સ્ટાફ સ્ટ્રેન્થ બે લાખ છત્રીસ હજાર બસો ને છવ્વીસ છે. એસબીઆઈમાં ફૂલ ટાઈમ કર્મચારી દીઠ એવરેજ હાયરિંગ કોસ્ટ રૂપિયા ચાલીસ હજાર ચારસો ચાલીસ પોઈન્ટ ઓગણસાઠ હતી. દેશની બીજી સૌથી મોટી સરકારી બેંક પંજાબ નેશનલ બેંક છે, પીએનબી, ચાલુ નાણાકીય વર્ષમાં પંચાવનસો જેટલી, જ્યારે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા ચાર હજાર કર્મચારીઓની ભરતી કરશે. તો આ ખૂબ જ સારી અને મોટી ખબર છે. બેંકોમાં નોકરીઓ કરવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર જોઈન કરી લે, જેથી કરી બેંકની ભરતીને લઈને આવનારી અપડેટ તમને બિલકુલ ફ્રીમાં દરરોજ મળતી રહે. ફરી મળીશું બેંકની એક નવી ભરતીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.